દરશડી તાલુકા પંચાયત બેઠક પર ભાજપનો ભગવો લહેરાતા માંડવીમાં વિનોદભાઈ જબુઆણીનું ભવ્ય સન્માન કરાયું. માંડવી મામલતદાર કચેરી ખાતે આજે દરશડી તાલુકા પંચાયત સીટ પર ભાજપના કાર્યકર વિનોદભાઈ જબુવાણીનું ભવ્ય ઐતિહાસિક વિજય થતાં તેમનું ભવ્ય સન્માન કરાયું હતું. ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેના કાર્યાલય ખાતે અનિરુદ્ધભાઈ દવે ધારાસભ્યએ સૌને શુભકામનાઓ પાઠવી હતી. વિપક્ષ ઉપર તેમણે આકરા પ્રહારો કર્યા હતા. આજની ભાજપની જીતને તેમણે ઐતિહાસિક લેખાવી હતી. માંડવી તાલુકા ભાજપ પ્રમુખ સામતભાઈ ગઢવી, માંડવી તાલુકા ભાજપ પૂર્વ પ્રમુખ સુરેશભાઈ સંઘાર, માંડવી તાલુકા પંચાયત ઉપપ્રમુખ શિલ્પાબેન નાથાણી, દરસડીના અગ્રણી અમરતભાઈ પટેલ, ડોણ ગામના અગ્રણી મનુભા જાડેજા, પીપરીના સરપંચ વાલજીભાઈ સંઘાર સહિતનાઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને વિનોદભાઈ જબુવાણીને શુભકામનાઓ પાઠવી હતી.
આજે મારો વિજય થયો છે એટલે ભારતીય જનતા પાર્ટીના જેટલા પણ કાર્યકર્તા હતા ને, એને જાનથી મારા માટે મહેનત કરી હતી, એટલે હું આટલી લીડથી જીત્યો છું. જે કોજા ચોરાવાળા રોડની જે છે ને, એ અત્યારે જ મહિનાથી 2 મહિનાની અંદર એનું ખાતમુહૂર્ત થઈ જશે. ઓલરેડી એનું ટ્રેનિંગ પ્રક્રિયામાં ચાલુ જ છે. આ ડબલ એન્જિનની સરકાર છે એટલે તો વિજય તો નિશ્ચિત જ છે. વિકાસમાં તો કોઈ ખામી રાખતી નથી ભાજપ સરકાર.
આજ દેશના વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ અને રાજ્યના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈની જ્યારે ડબલ એન્જિનની સરકાર આ રાજ્યમાં ખૂબ વિકાસના કામો કરી રહી છે, આનું જ આ પરિણામ છે. હમણાં જ દસડી પેટા ચૂંટણીમાં ઐતિહાસિક વિજય કહેવાય ભારતીય જનતા પાર્ટીનો અને આ વિસ્તારમાં આદરણીય વિનોદભાઈ અને આદરણીય અનિરુદ્ધભાઈના શાસનમાં અમારા તાલુકા પંચાયતના પ્રમુખ કેવલભાઈ, અમારા જિલ્લા પંચાયતના સદસ્ય આદરણીય કેશવજીભાઈના નેતૃત્વમાં ખૂબ વિકાસના કામો થઈ રહ્યા છે, ત્યારે જ ભારતીય જનતા પાર્ટીને આટલી મોટી બહુમતી મળી છે. જો વિપક્ષ હવે ભૂતકાળ બની ગયો છે, એ લોકોએ ક્યારેય પણ પ્રજાહિત માટે કોઈ કાર્યો કર્યા નહોતા અને આદરણીય નરેન્દ્રભાઈના નેતૃત્વમાં સૌ લોકોનો વિકાસ થઈ રહ્યો છે. આજે આપણે જોઈએ તો 80 કરોડ લોકોને જ્યારે રાશન મળતું હોય, કોરોના જેવી કપરી પરિસ્થિતિ હોય, ત્યારે આદરણીય નરેન્દ્રભાઈના શાસનમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર રાત્રે જાગી અને પ્રજાહિત માટે કાર્ય કરતી હોય ત્યારે આ પરિણામો આવતા હોય છે. એ લોકો જ્યારે પોતે જીતે છે ત્યારે એ વિષયને ભૂલી જતા હોય છે અને લોકશાહીનું આપણે જોઈએ જ છીએ, અનેક વખત એવો હારનાર ઉમેદવાર એવા વિષયો લઈને આવતો, એની કોઈ ચિંતા કરવાની ન હોય. આજે જ્યારે દસડી સીટના ગામ મમાયમોરા, દસડી ગામ, વાંઢ ગામ અને કોંઝાચોરા ગામે જ્યારે અમને આટલી જાહેર બહુમતી આપી છે, ત્યારે આવનારા સમયમાં આદરણીય અનિરુદ્ધભાઈ અને આદરણીય વિનોદભાઈના શાસનમાં અમે ખૂબ કાર્યો કરશું અને ખાસ કરીને આજે જિલ્લાના નેતૃત્વને આદરણીય અમારા જિલ્લાના પ્રમુખ અને અમારી ટીમ જ્યારે વિનોદભાઈ ઉપર વિશ્વાસ મૂકી અને જ્યારે એમને મેન્ડેટ આપ્યો ત્યારે ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકર્તાઓ, ગામે ગામના કાર્યકર્તાઓ એક સાથે લઈ અને ચૂંટણી લડ્યા એટલે ભારતીય જનતા પાર્ટીનો વિજય થયો છે. કોઈ જાતિવાદનો વિષય જ નથી. આદરણીય નરેન્દ્રભાઈના શાસનમાં સૌ સાથે મળી સૌનો સાથ સૌનો વિકાસના મુદ્દાથી અમે ચૂંટણી જીત્યા છીએ.
આજે દરશડી પેટા ચૂંટણીમાં કોંગ્રેસના ઉમેદવારને મળ્યા છે 528 વોટ અને ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર આપણા વિનોદભાઈ 1808 વોટ મળ્યા છે. કુલ 1707 વોટથી ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર વિનોદભાઈ જાહેર થયા છે. એમને ખૂબ ખૂબ અભિનંદન. અને હવે આ દરશડીની બેઠક ઉપર અમારા વિનોદભાઈ ઊભા છે. વિકાસ કાર્યોને અત્યારે પ્રગતિ ચાલુ જ છે, પ્રગતિ છે, ઓર પ્રગતિ કરશે.